નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati. હું છું સંજીવની. વિગતવાર સમાચારની શરૂઆતમાં સૌથી પહેલા વાત, ભારતના પાડોશી દેશ એવા પાકિસ્તાનમાં પ્રચંડ ભૂકંપનો અનુભવ થયો. ભારતીય સમય મુજબ સવારમાં લગભગ ત્રણ કલાક ચોપન મિનિટે ભૂકંપ આવ્યો અને એટલે આ ભૂકંપ તીવ્ર એટલો હતો કે લોકો પોતાના ઘરોમાંથી બહાર દોડી આવ્યા માટે મજબૂર બન્યા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ બેની માપવામાં આવી હતી. ત્યારે ભૂકંપનું કેન્દ્ર બિંદુ પાકિસ્તાનના ઉત્તર પશ્ચિમમાં જમીનથી એકસો પચાસ કિલોમીટર નીચે હતું. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીએ ભૂકંપની પુષ્ટિ કરી અને કહ્યું કે રવિવારે સવારે આવેલા ભૂકંપને કારણે કોઈ જાનમાલનું નુકસાન હજી સુધી નથી થયું.